જામનગરના જોડિયા તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. છેલ્લા ચાર કલાકથી જોડિયા તાલુકામાં ધોધમાર વરસાદ. ભારે વરસાદથી જોડિયા તાલુકામાં અત્યારે જળબંબાકારની સ્થિતિ. જોડિયા તાલુકાના ખેતરો બેટમાં ફેરવાયા છે. સારા વરસાદથી ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો જામનગરના જોડિયાથી સમાચાર કે જ્યાં ચાર કલાકથી વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા છે. તાલુકામાં અત્યારે જળબંબાકારની સ્થિતિ. સારા વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો જામનગર જિલ્લાનો વાગડિયા ડેમ ઓવરફ્લો થયો છે. અનરાધાર વરસાદથી Vagadia dam overflow dam overflow થતા કાંઠા વિસ્તારમાં રહેતા લોકો અને ગામડાઓને અલર્ટ કરવામાં આવ્યા છે. તો જામનગર જિલ્લાના વાગડિયા ડેમ ઓવરફ્લો થયો છે. અનરાધાર વરસાદથી વાગડિયા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા કાંઠા વિસ્તારના લોકોને અને ગામડાઓને અલર્ટ કરવામાં આવ્યા છે.